ત્યારે રાણીએ કહ્યું દાસે પ્રભુએ મને ધન દોલત આપી છે પરંતુ તેનો વાપરનાર નથી આપ્યો તેની મને ખૂબ જ ચિંતા થાય છે આ સાંભળી દાસીએ કહ્યું રાણીજી આપ મારું કહ્યું કરો આજથી તમે સગર્ભા છો તેવું જાહેર કરો પછી પછીનું હું સંભાળી લઈશ આ દાસી ગામમાં સુયાણીનું કામ કરતી હોવાથી ગામમાં ક્યાં વખતે કોને સુવાડ આવવાની છે તે તેને ખબર રહીતી રાણીને નવ માસ પૂરા થતાં એક બ્રાહ્મણના ઘરે જન્મેલું બાળક લાવી આપ્યું અને રાણીની ગોદમાં

મા જીવંતિકા તેના બાળકનું રક્ષણ કરવા રાજમહેલમાં માં આવતા હતા અને બ્રાહ્મણીને પણ વિશ્વાસ હતો કે મારો પુત્ર જ્યાં હશે ત્યાં માતા જીવંતિકા તેનું જરૂર રક્ષણ કરતા હશે જ્યારે બીજી બાજુ

રાજકુમાર બધી જ વિદ્યામાં ખૂબ જ પ્રવીણ હતો સમય રાજાનો ઉસાન થતા તેના પિતાનું રાજ્ય તેને મળ્યું તે પણ પોતાના પિતાની જેમ પોતાની પ્રજાને પુત્રની માફક સાચવતો હતો તેણે પોતાના પિતાનો શ્રાદ્ધ કરાવવા ગયા છે જવાનો વિચાર કર્યો તેથી તેની માતાની રજા લઈ પિતાનો શ્રાદ્ધ કરવા ગયા છે ચાલી નીકળ્યો તે ચાલતો ચાલતો જ્યાં રાત પડી ત્યાં વિસામો લેતો સવારે આગળ ચાલી નીકળતો હતો એક દિવસ એક ગામમાં રાત પડી તેણે ગામમાં રહેવાનો વિચાર કર્યો તે તો ગામમાં જઈ એક શેઠના ત્યાં જઈ શ્રાદ્ધ કર્યો અરે ઘરમાં કોઈ છે કે નહીં ત્યારે મકાન માલિક બહાર આવે કોણ છે ભાઈ તું ક્યાંથી આવ્યો છે કોનું કામ છે તારે રાજકુમાર બોલ્યો કે હું એક અજાણી મુસાફર છું રસ્તામાં રાત પડી ગઈ હોવાથી તમારા ગામમાં રાતવાસાનો વિચાર કર્યો અને તમારા ઘેર આવી સાથ પાડ્યો આજની રાત મને રહેવા દો તો તમારી માટી મહેરબાની માનીશ હું ઉજ્જૈન નગરીથી આવું છું સવારે ચાલ્યો જઈશ શેઠ કઈ ખુશીથી રહી ભાઈ આ તારું જ ઘર છે એમ કહીને તેનો સત્કાર કર્યો અને તેને જમવા રસોઈ બનાવી જમાડ્યો અને બહાર ઓટલા ઉપર પથારી કરી આપી આથી રાજકુમાર થાક્યો પાક્યો હતો તેથી ઘસઘસાટ ઊંઘી ગયો આ બાજુ વાણિયાની વહુને સુવાડ આવી હોવાથી તેના દીકરાની છઠ્ઠી હતી અગાઉ વાણિયાના કુખે જન્મેલ દરેક બાળક સાતમા દિવસની સવારે મરણ પામતા હતા તેથી તેઓ ચિંતિત અવસ્થામાં સૂતા હતા એમ કરતાં તેઓ પણ ઊંઘી ગયા મધ્યરાત્રીએ વિધાતા વાણિયાના છોકરાના લેખ લખવા માંડ્યા ત્યારે બહાર સૂતેલ રાજકુમારનું માતા જીવંતિકા ઓશીતે ઉભા રહી રક્ષણ કરતા હતા તેમણે વિધાતાને રોકીને કહ્યું કે બહેન અત્યારે મધ્યરાત્રિએ તારું આગમન કેમ થયું ત્યારે વિધાતાએ કહ્યું કે વાણિયાના ત્યાં દીકરો આવ્યો છે તેથી આજે છઠ્ઠી છે તેના લેખ લખવા આવી છું ત્યારે માતાજીએ પૂછ્યું કે બેન તેમાં લેખમાં તું શું લખીશ વિધાતાએ કહ્યું કે આ છોકરો સવારે મરણ પામશે ત્યારે જીવંતિકામાએ કહ્યું જ્યાં મારી હાજરી હોય ત્યાં કોઈનું અમંગળ ન થાય માટે તારે તેનું દીર્ઘાયુષ લખવું પડશે ત્યારે વિધાતાએ કહ્યું કે મારે તેના લેખમાં હોય તે જ લખવું પડે માટે માતાજી બોલ્યા તારી ઈચ્છા કદી પૂરી થશે નહીં તારે દીર્ઘાયુષ લખવું જ પડશે વિધાતાએ જીવંતિકાને કહેવાતી બાળકનું દીર્ઘાયુષ લખ્યું સવારે વાણીયાના ઘરના ઊઠ્યા ત્યારે પોતાના બાળકને જીવતું જોઈએ તેથી તેઓ સૌ ગાંડા ગાંડાખેલા થઈ ગયા હતા આ અગાઉ જન્મે દરેક બાળક સાતમા દિવસના સવારે મરણ પામતા હતા તેઓ પોતાના ઘરે એકલા આવેલા મુસાફરને સારા પગલાંનો ગણવા લાગ્યા

તો રાજકુમારે ખૂબ જ આગ્રહ કર્યો ત્યારે પંડિતોએ કહ્યું કે એક હાથ કોઈ દેવીનો હોય તેવું લાગે છે રાજકુમારે શ્રાદ્ધ કર્યા બાદ લગભગ એક વર્ષ જેટલો સમય તીર્થયાત્રામાં ગાળ્યો અને પછી ઘેર જવા નીકળ્યું પરંતુ મનમાં પેલા બે હાથની શંકા જતી નથી એક પછી એક ગામમાં વટાવતો પેલા વાણિયાના ગામમાં આવ્યો અને વાણિયાના ઘરે ગયો ત્યારે પણ તેની પત્નીને પૂછ્યું બીજો પુત્ર જન્મ્યો હતો તેની છઠ્ઠી હતી વિધાતા આજે લેખ લખવા આવવાના હતા ખરા સમયે રાજકુમારને આવેલો જોયો વણિક શેઠ તો ગાંડો ઘેલો થઈ ગયો તેણે રાજકુમારનો આદર સત્કાર કર્યો રાજકુમાર રાત્રે ઘરના ઓટલા ઉપર પથારી કરી સૂતો હતો અને માતા પિતા માતા જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરતા હતા આજે પણ વિધાતા દેવી છઠ્ઠીના લેખ લખવા આવ્યા ત્યારે માતાજીએ આડુ ત્રિશુળ ધર્યું અને પૂછ્યું આજે કેમ તારું આગમન અહીંયા છે ત્યારે વિધાતા દેવીએ કહ્યું કે આજે વાણિયાના દીકરીની છઠ્ઠી છે તેથી લેખ લખવા આવી છું પણ મોટી બહેન આજે તમને અહીંયા જોઈ મને ખૂબ જ નવાઈ લાગી છે તમારું અહીંયા હાજર રહેવાનું કારણ મને કહો જીવંતિકા એ કહ્યું કે એ બહેન આ રાજકુમાર સૂતો છે તેની માં મારું વ્રત કરે છે અને જે સ્ત્રી શ્રદ્ધાપૂર્વક વ્રત કરે છે તેના બાળકનું રક્ષણ કરવાની મારી ફરજ છે આથી મારી હાજરી અહીંયા છે હે બહેન તું મને કહે કે છોકરાના લેખમાં શું લખવા છે ત્યારે વિધાતા દેવીએ કહ્યું કે તેના લેખમાં આવે છે કે સવારે બાળક મૃત્યુ પામશે જ્યારે મારી હાજરી હોય ત્યાં અશુભ કંઈ ન થાય એટલે તારે દીર્ઘાયુષ લખવું જ પડશે આ વાત સુતેલા રાજકુમાર જાય જાગી જઈ સાંભળતો હતો વિધાતા દેવીએ કહ્યું કે બહેન તમારા વ્રતનો પ્રભાવ તો જોયો પણ તે વ્રતની વિધિ કહો ત્યારે માતાજી બોલ્યા

વાણિયાના ઘરના જાગ્યા ત્યારે બાળક જવાની રજા માંગી ત્યારે વાણિયા કોઈ જવા ખૂબ આગ્રહ કર્યો પણ વણિકની રજા લઈ પોતાના નગરમાં જવા રવાના થયો અને સાંજે પોતાના આવ્યો ત્યાં સુધી તેના મનમાં જીવંતિકામાં અને વિધાતા દેવીનો થયેલો વાર્તાલાપ રમતો હતો અને તેથી તે મહેલે જઈ પરત પોતાની માતાને પ્રશ્ન પૂછ્યો કે માં તમે કોઈ વ્રત કરો છો ત્યારે રાજમાતાએ કહ્યું કે બેટા હજી સુધી મેં કોઈ વ્રત કર્યું નથી રાજકુમારના મનમાં વિચાર આવ્યો કે આ મારી જન્મદાતા માં નથી તેણે પોતાની જન્મદાતા માં શોધવા એક યુક્તિ રચી શ્રાવણ માસનો પ્રથમ શુક્રવાર આવતા તેણે આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે સાંજે પાંચ વાગે રાજમહેલમાં જમણવાર હોવાથી દરેક સ્ત્રીઓએ ખાસ પીળા રંગના વસ્ત્રો પહેરીને જમવા આવું સાંજે બધા જમવા આવ્યા રાજકુમાર પ્રવેશ દ્વાર પાસે આરામ ખુરશીમાં બેઠા બેઠા ધ્યાન રાખે છે કે પીળા વસ્ત્રો કોણે નથી પહેર્યા બધા જમીને જતા રહ્યા છતાંય પીળા રંગ વગરના કપડાવાળી સ્ત્રી જોવામાં નહીં આવતા તેઓ ગામમાં સિપાઈ મારફત તપાસ કરાવી કે આજે જે ગામમાં જમવા ન આવી હોય તેને લઈ આવો થોડી વાર બાદ એક સિપાઈ આવી કહેવા લાગ્યો કે એક બ્રાહ્મણ સ્ત્રી જમવા નથી આવી તેથી શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે વ્રત હોવાથી હું પીળા વસ્ત્રો પહેરતી નથી. તેથી હું જમવા નહીં આવું. રાજકુમારને લાગ્યું કે જરૂર આ બ્રાહ્મણી જ મારી માતા હોવી જોઈએ. તેણે સિપાઈ જોડે લાલ રંગના વસ્ત્રો પહેરી માતા જીવંતિકામાનું નામ લઈ તે જમણવારમાં આવવા માટે નીકળી. રાજમહેલમાં પ્રવેશ દ્વાર પાસે પહોંચી રાજકુમાર આરામ ખુરશીમાં બેઠો હતો. તેને જોતાં જ તેના થાનમાંથી દૂધની શેર છૂટી અને રાજકુમારના મોઢામાં જઈને પડી. તરત જ રાજકુમાર

રાણી ને પુત્ર નવો વાથી ધન ની લાલચે આ કામ કર્યું હતું તેવું તેના મનમાં થયું જે થયું તે સારા માટે કારણ કે આજે તેનો પુત્ર ઘેર હોત તો મોટો રાજા ન બની શક્યો હોત અને માતા જીવંતિકા એ પ્રતાપે તેનો પુત્ર મોટો રાજા બન્યો આ માતા પુત્ર નું મિલન પણ થયું આ વાત રાણી ને પૂછતા આ વાત સાચી છે તે કહી બતાવ્યું જીવંતિકા માતા નો આવો પ્રભાવ નજરે નિહાળીને ગામની દરેક સ્ત્રીએ જીવંતિકા માનું વ્રત કરવા તૈયાર અને તૈયાર થઈ અને રાજકુમારની માતા બ્રાહ્મણીને કહેવા લાગી કે બહેન અમારે પણ આ જીવંતિકા માનું વ્રત કરવું છે તો તેની વિધિ કહો બ્રાહ્મણીએ કહ્યું કે હે બહેન તમે ઘણી જ ખુશીની વાત કહી જુઓ જીવંતિકા માતાનું વ્રત શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે કરવામાં આવે છે તે દિવસે પીળા વસ્ત્રો કે ઘરેણા પહેરવા નહીં ચોખાનું દોરામણ

કરે છે અને વિખુટા પડેલા પોતાના સંતાનો આપે આપ મળી આવે છે મારો પુત્ર પણ મને જીવંતિકા એ આપો આપ પાછો મેળવી આપ્યો છે તે મને તે તમે બધા જાણો છો માટે દરેક મહિનો એ જેટલા બને તેટલા શ્રાવણ માસના શુક્રવારે આ વ્રત કરવા તમારા સ્વર્ગનું કલ્યાણ થશે સર્વનું કલ્યાણ થશે ત્યારથી દરેક સ્ત્રીઓ માતા જીવંતિકાનું વ્રત કરવા લાગી હે જીવંતિકામાં તમે જેવા બ્રાહ્મણીને ફળ્યા તેવા તમારી વાર્તા લખનાર વ્રત કરનાર સાંભળનાર સર્વને ફળજો અને સર્વને બાળકોનું સદા રક્ષણ કરજો જય જીવંત કામમાં જય જીવન